હા હા, તારું ભલું થાય તારું. મેં તમને કીધું તું હે કે મજૂરનું નક્કી કરીને તરત ને તરત મને જવાબ આલો. આ બે દાડા થઈ ગયા ભલા મોડા, કોઈ ફોને કરવાનો નહીં કે ઘેર સમાચાર આલવા આવવાનું નહીં.
પણ યાર હું સમાચાર આલું? મજૂર કોક હા પાડી તાણે હું તમને કેવા આવું કે.
બધે બધા પૈસા ને ઉડાડી દેવા દે. આ ખેતી કરી કરી અને તો જલસાય કર્યા નહીં, જલસા કેવા આવી જલસાય ભળ્યા નહીં. હું તો
ના,
તમે ખાધું ના હોય કોઈ દાડું એટલા હતું
બસ આનું આવું કરવા બોલાયા હે યાર.
એમ ના. એ તો
વાતે વાતે નેચું બતાવો.
આ છે શ્રીખંડ. આ કુદકા મારો. હેડો યારું.
હા,
બીજું કોઈ ખાવો
ના, માર તો કોઈ ખાવું નહીં, મહેમાનને પૂછી જુઓ.
ગોજી તમારે?
ના, આપણે હાલ નહીં. એ બા, કોણ ખાવો હો?
હાય હાય મહેમાન, તમાર તો પેટ છે તમારું પાતળ, આટલું આટલું ખાધા ચીડે હજુ કોણ ખાવો? પેટ જ ભરાતું નહીં ખું તમાર તો.
મહેમાન, આપણે હેડ એટલે મારે થોડી જગ્યા થઈ ગઈ એટલે કોણ ખાવો પડશે.
હમણાં જ ના પાડતા હતા તમે.
એ આઢો, પણ તમે હું લ્યા ચિંતા કરો છો? તમારે પૈસા કાઢવાના, પૈસા મારા કાઢવાના કેજો. એ તમારે કોણ ખાવો છે?
ઓહો, કોણ ખાવો?
ખવડાવી દઉં એ તો ના શક્યો. તમારે કોઈ ખાવું?
ના, માર તો કોઈ નહીં ખાવું.
હા તો કશું વાંધો નહીં.
પછી મહેમાન માપ હોય ભલામણ, મારા આઢો રૂપિયો વાપરવાના વાત સાચી હોય દેહો. પણ ભલામણ પણ આટલું આટલું કાઢા છે તમને હાનો કોણ ખાવાનું જીવ થાય હે?
એક વીસ વાળો કોણ આલો?
મહેમાન, મેં તમારા કરતે ઓછું ખાધો, મારી મોના તમે ખાવા બેઠા હતા હે.
પણ તમે પછી કોઈ ઓછું નહીં ખાધું, ઘણું ખવડાવ્યું મારા આટું એ.
પણ આવી જગ્યા થઈ જાય, ખાવું તો પડશે જ ને.
લે ગોવિંદજી કોણ
એ આ
ખાઈ રહ્યો? હો,
એ આ
બીજું કોઈ ખાવું? હો હા.
બીજું એ બા, આ હડકાયા જો, હડકાયા જો, એથી કરી.
એ અઢુડા, હાલ તો મેં તને પૂછ્યું કે કોણ ખાવો છે, તાન તો ના પાડતો તલે હલકાયા.
કોણ નહીં ખાતો? આ ચોકલેટ ખાવું.
પણ ચોકલેટ જો ખાવા ના આવી હડકાયા.
એટલે આ પણ તમારે ખાવું હોય તો તમે મને કઈ નહીં એકતા લે. હે તમે ના લઈ આલો બીજો કોણ?
આટલું તમે બોલો ચાલો, આ મહેમાનને સમજાઈ દો, હલકાય ના હલકાય ના કરા ગોમ વચ્ચે.
પણ એમ નહીં,
તો પછી આ કોણ નતો અડવાન આવતો તું?
મારા આઢુન પૈસે નો વધારે ના બોલશો મહેમાન.
પણ એમ એ આઢું એમ નહીં કેતો, તમે મેં વાયનો કોણ લઈ આલે બરાબર છે? એ કોનમાં તમે હાથ નાખો કેવા લાગો યાર? તમારે ખાવા જ કયો, હું બીજો કોણ લઈ આલું?
ઉવો ખાવો અમારે,
હા તો આમ સીધી રીતે બોલો તાણા કે હો મારા કોણ ખાવો છે.
ઉવો કોણ ખાવો?
હમણાં તાલ ના પાડતા હતા એટલા વારમાં ઉણાય થઈ ગયા તમે.
એ બીજો કોણ આલો?
હમ તમાર કોણ જોઈને ભૂખ લાગી જી.
એ તો ભલ ભલાને ભૂખ લાગે કોણ જોઈને તો જુઓ, કોણ તો જુઓ, ખાલી ચોકલેટી કોણ છે ઉપર જો.
લે આઢું ખો. બીજું કોઈ ખાવું હે?
બીજું બે વેફર લઈ લો.
હે બે વેફર?
ઓવો
આ તે કશો વાંધો નહીં, લઈ લો હો. ભાઈ બે પાંચ પાંચ વાળી વેફર આલજો. તીખી ચીખી લે, એક મોલ લેવી.
તીખી તીખી
હા હા આપણે પૂરા હો. લ્યો હતા.
લાવ.
કોણ લેવા નહીં જતો, નાખવા જતો તો કેવા વાદળ ચિકન ચેડે આબા જઈ.
કેમ કોણ નહીં ખાવ? ના ખાવ એટલે હું કરવા નાખો, ખોટા પૈસા બગાડવા લાવો.
અરે કાકડીઓ નાખવા જતો તો.
હા લ્યો આ વેફર નહીં ખાવી?
ના ના વેફર તો નહીં ખાવ.
કોઈ લાવ.
લ્યો તા તમે ખાઈ જજો ભાઈ.
હા તો હું ખાઈ જાય.
લે હવે જા ઘર બાજુ.
લાડો.
હેલો તા કોઈ ખાવું છે આઠું?
ના
હા ખાવું જ કેજો, શરમ ના રહેતા, આપણા પૈસા ઉડાડવાના જ છે.
ના ના આવી તો પેટે તણાય.
એવું?
હોવા.
હા રેડો, સુખ શાંતિ ઘેર હેડો.
અલ્યા તારી આઢું, હું તો ચાવી બાઈકમાં જ ભૂલી ગયો તો.
કે હું હતો છે યાર, અમારા ગામમાં કોઈ ચોર નહીં પડ્યા. આઈ જાય તે બાઈક ને કોઈ હાથે ના આડાડા વાત કરો પૂછ્યા વગર. હે આઠું હે ગોવિંદજી,
હા
હા
હું સેવા કરું કો? હે કોઈ મંગાવું?
ચમની સેવા?
હે હું ખાવું છે બોલો ખાલી ફટાફટ હાલ લેતા આવું.
ના મારે જ કોઈ ખાવું નહીં. આ મહેમાનને પૂછી જવું.
હે ગોવિંદજી હું ખાવું?
હા બા ખાવું તો કોઈ નહીં પણ માથું ચડ્યું હે.
માથું ચડ્યું?
ઓ એટલે હું કહું ગોળી નહીં લાંબી ટોપે ના કડક ચાલે તો મારું માથું ઉતરી જાય.
ગોળી લેતા આવું ટોપે તો ચાલ આવું
ઓવા
તું તો આઢું મારે ઠંડુ પીવું.
ઠંડુ પીવું?
ઉવા.
એટલે હમણાં ના પાડતા હતા ને એટલી વારમાં પૂછ્યા થઈ ગયા તમે.
ના ના મને આ હેડી ના ને ખાવાનું થોડું વધારે થઈ ગયું એટલે પેટમાં થોડું ગેસ જેવું લાગે, એટલે ઠંડુ પી લઉં.
ના જો ગેસ ને ગોળી લાવી દેજો.
ના ના ગોળીને ઠંડુ લેતા આવજો આટો.
બરોબર. આટલું તમે વાદીલા થઈ ગયા હો, વાત લેવાની ચાલુ કરી તમે શેઠ દુકાનથી. અરે કોણ ખાતા હતા ને તાર?
કશો વાંધો નહીં, આપણે કોઈ જલસા કરવા નહીં. હું તો હેડ્યો ઘેર.
અલ્યા ચો જાઓ એ
તાણે ભલા મોણ તમે ગામના મોણ ચા પીવરાવી સારું લાગે ને અમે ઠંડાનું કીધું એમાં રાજી
એ મહેમાન લ્યો લ્યો.
પણ એમ નહીં, આ તો એક વાત છે યાર, તમે મનમાંથી ના પાડો છો પેલા, અને પછી એને મંગાવીને એટલે કહો હો હો મારે મંગાવો, તો એના કરતા પેલા બોલી જતા કે હો ભાઈ મારે આર્યું ખાવું હોય.
એ હું ભલા મોણો, તમે તમાર ગોમ વાળો ભાઈ વાલો હું વાલો?
એમ નહીં, પણ તમે આવું કરો ને તો અહીંયા મનમાં શું થાય કે અરે આગો લેટવા શીખું એવું થાય. એટલે જે ખાવાનું હું કહું ને એ મોરથી તમારે મંગાવી જ દેવાનું.
કશો વાંધો નહીં, ઠંડુ ના લાવો, બીજું હું તાણી
ના ના બોલો, હું લાવું કયો?
ઠંડુ લેતા આવજો.
ઠંડુ? હા તે કશો વાંધો નહીં.
આ બાપા ભાજી નાખ્યો.
અલ્યા યાર મહેમાન તાન ચો પોળા થઈને ખાટલા પડો હે યાર.
એટલે તમે બેસજો, તમે ઠંડુ, તમારે ચા?
ઓ ચા કડક,
હા તે કશો વાંધો નહીં, હું લઈને આવું હાલ જ.
માથું ઉતરી જાય એવી ચા લઈને આવજો, પાછા પોણી જેવી ચા લઈને ના આવતા.
એ હા,
અરે યાર હા હા કલાક લાકડા જેવી તમારે ચા લાવું અને ઠંડુ એમ તમારે ઠંડુ લાવું ભાઈ.
આટલું ઠંડુ ઈ કડક લાવજો. એ હા.
ભાઈ
આવ
હા લાલભા,
ગામમાં જ્યાં તા તે મજૂર બીજા મળે કે ના મળે?
એટલે ભાઈ કશું મળ્યું નહીં, હવે તો કંટાળ્યા. હા ઘઉં વઢાવા હોય તો વઢાઈ, નકર કોઈ નહીં.
કેમ?
તાણ હવે જલસા જ કરવા હે. આ દાડા સુધી મજૂરી કરીને ઘણા રૂપિયા ભેગા કર્યા હે, હવે એ બધે બધા રૂપિયા છે ને હવે ઉડાડવા વાળી જ કરવું છે.
ઓવા રૂપિયા તો ઘણા ભેગા કર્યા ને મજૂરી એ તમે ઘણી કરી, હવે એક સમય ના કરો તો સારું.
ઓ હા, એટલે હવે નિર્ણય લઈ લીધો છે આપણે કે હવે મજૂરી કરવી નહીં, જેટલા રૂપિયા ભેગા કર્યા હે ને બધા ઉડાડી જ દેવાય.
એવું એમ?
આવ કંટાળે અમે તાણ.
તો પછી આ ઘઉં આયા હે એનું શું કરવાનું?
એ તો હવે જે થવું હશે થા હતા ને, એ ઉભા એમ નહીં માલ,
મને ઉભા ઘઉં પોચમાં ભાગે હાલ દેવા હે બોલો.
એ તો ના મેળ પડે બકા, ના મેળ પડે.
હે
આજ દાડા સુધી બધી મજૂરી મુએ કરી, હવે પોતમાં ભાગે તમારે જોવી જો. હા
ભાઈ, આ તો વાઢીને ઘઉં લઈ આલું એમ.
ના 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 ના, હા એવા અમે ગોડા નહીં. જો એ ઘઉં મારા હાથમાં આવી જ બરાબર છે, નકર ખેતરમાં ખેતરમાં કરી જાય.
એવું એમ?
હા હવે કંટાળ્યો, હવે મજૂરી કરવી નહીં મારે,
ઓહો, ચમ ચોકન જો હો
મારે મોડું થાય હું જવું યાર, રોડે જવું, કોમ થોડું કોમ છે યાર.
ચમ? એટલે કોતો ખરી
ચા લેવા દઉં ચા.
ચા પીવા તે જમ ઘેર ચા નહીં મિલતા શું? આ ડોહો મારો વિશે જબ્બર કરી રહ્યો હો.
એ મહેમાન, આ હું ખેલ કરી રહ્યા છો?
હા મહેમાન ખાઈ જવું, જગ્યા કરી દેવું
ખરેખર તમને હદ છે, તમારું પેટ ફૂટી જહા ઓમ ને ઓમ ખાઈ જાહો તો.
એટલે જગ્યા કરું ને તોય ફૂટા.
હમ કરે જો ભાઈ, જગ્યા કરે જો તમે.
આજ મોકો મળ્યો મળ્યો ભાઈ, આવો મોકો ચોઈ મળે ખાવાનો અમન.
વાત સાચી હોય તો મારા આઢું પાવ રૂપિયો ના વાપર. શી ખબર આજ ના હું મગજમાં આવ્યો તો આપણને જલસા કરાવવા વળગ્યો.
તમારા આઠોના બધા પૈસા સાફ કરી દેવા અહીં જેટલા પડ્યા એટલા બેંકમાં.
ગોવિંદજી, ચમ બાના ઓગણે વણ ચોમાહે ડેટકો બન્યા છો?
ઓ પેટમાં નહીં બને લાલબા, પેટમાં જગ્યા કરું, ખાવાનું કોઈ બાકી જ રાખ્યું નહીં આજ તો.
તાણા તો ભાઈ ખાવાનું ભન રાખવું પડે ભલા મોણા. ચોકન જમણવાર હતો તે જમ્યા.
આ હગા આવો આવો, ચોહી ભોન રાખી મફતના પૈસાનું તાટકાયું છે એટલે ચોહી ભોન રાખી કો.
અલ્યા તારી, ચમ મફતના પૈસાનું
મારા આઢું આજ જલસા કરાવવા વળજ્યાય બે બેન.
તમારા આઢું જલસા કરાવી
વો જે ખાવું એ ખવડાવી છે, ખાલી મોઢામાં નોમ લેવાની જરૂર પડે કે આ ખાવું છે મારે.
અને બધા ખર્ચો એરા કરે.
ઓહો,
તાણી કઈ એ ખવડાવી છે અમન.
ગોવિંદજી, મોનો ના મોનો, મને એ મોણા ઉપર વિશ્વાસ નહીં આવતો. ગોમમાં કદાચ બીજું કોક ખવડાવવાના પૈસા વાપરે બે નંબરની વાત છે, પણ આ બહાર રહ્યો ને એ તમારા પૈસાનું ખાઈ જાય, પણ એના પૈસા કોઈ દાડું ખવડાવે નહીં.
પણ મારા પૈસે કોઈ ખાધું નહીં, હું જીવાના પૈસે ખાઉં. પૂછી જો આવ્યો નાઠું રે.
તો પછી એના આઠુના પૈસા તો નહીં ખાતા કી?
ના ના,
ના ના, મેં હરમ રૂપિયો વાપર્યો નહીં, એ જ વાપરી.
અને તમારે ખાવું હોય તો બે હો, હમણાં આવશી.
હા, તમને જલસા કરાવશી.
ના ના, મને એ હાલ ધચ્યા તો ખરી કે હું ચા લેવા જાઉં છું.
એ ચાંદ ઠંડુ લેવા જઈશી.
એ ચા મેં મંગાવી, ઠંડુ હોવાને મંગાવી તું,
ખબર કેવાય મારા વિશે બા ખર્ચો કરે છે એટલે.
તાણે જોવાનું હોય ને.
આ જો અમારા પેટ ફૂટું ફૂટું થઈ રહી, એટલું બધું ખાઈને બેઠા બે જણા.
પણ તમે બે જણાની એના પૈસાનું ખાધું એનો મને કોઈ વાંધો નહીં, પણ મારે એક તમને સલાહ આલવી છે બે જણા.
હની સલાહ મહેમાન.
તમે આ બાના પૈસે બે જણા જલસા કરો એ વાત તો બરાબર છે, પણ અત્યારે જલસા કરશો ને પાછળથી પસ્તાવાનો પાર ના રહે.
હા, ના ના, એવું કોઈ નહીં, મન મૂકીને વાપરી નહીં મહેમાન કોઈ.
ઓહો ઓહો,
જે કહીએ ને અમે એ ખવડાવી છી. તમારે ખાવું જ બેહો, વધારે તો વિચારવાના આવા જ છે. જલસા કરાવી જલસા કરી દેવાનું વળી.
હા
મારે તો કોઈ ખાવું નહીં. તમે તો ઈવન આઢું બન્યા હશો, તારના ઈવન ઓળખતા હશો. બાકી અમે બે જણા તો એક ગોમના હે ને એટલા વર્ષોથી આ ડોહાનું ઓળખું હારી પઠેમ.
એમ તો અમે એ વર્ષો એ ઓળખીએ, અમને બધી ખબર છે. એટલે કંજૂસ પડ્યા હી, પણ આજ મન મૂકીને વાપરી તો હું કા તક જવા દઈએ આવી.
હા, બાદ મોકો મળે ને મળે, ચોકો મારી નાખ છે.
હે મહેમાન, તમારા ખાવાને એક તોડું
ખાવાની જ છે ને,
ચોકો મારો ગોવિંદજી, ચોકો મારો એનો વાંધો નહીં, પણ ક્લીન બોલ્ટ ના થો બાના દડે એ વર રાખજો.
એ તો નહીં થઈએ, નહીં થઈએ.
સલાહ સૂચન આલ્યા વગર બેહો મહેમાન, તમે જલસા કરીને જો.
મારા ટાઈમ જ નહીં હું જલસા કરું, મારા ઘણી વીનું કોમ છે.
બેહો બેહો
આ તો તમે જલસા કર્યા ને એટલે અંભાળીને રહેજો બાના ભેગું, બીજું કોઈ કહેવું નહીં.
ના ના, કોઈ ચિંતા કરવાની જરૂર હદ નહીં. હું કેવું હગાનું
બેહો, બેહું નહીં.
મારા પાસે હાલ ટાઈમ જ નહીં, મારા કોમ જ એટલું હોય. જલસા તો આ બાવા દે તમે બે જણા કરો.
હા તો અમે કરશું હો.
હા,
ખરેખર આ હાકો ના સુધર્યા. જાણ જુઓ ને તાણ ઈવન મોઢે સલાહ સૂચનની જ વાતો હોય ને.
હે મહેમાન, હું કહું, તમે કહો મારા પેટ ખાલી નહીં તો પેટ ખાલી થઈ જાય, વેફરો ઠોકવા માંડે હો.
હમ મહેમાન ખોટું ના લગાડે, મને ભૂખ નહીં હોતી, પણ તમે ખોલ મને જોયું નહીં જાતું, એટલે મારે ના છૂટકે ના ખાવું હોય ને તોય ખાવું પડે.
હા, એવું છે કે મારા આઢુનો આર્યો ખાઈ જાય એવો જ વિચાર નહીં ને?
ના ના એવું કોઈ નહીં, કહું તમે ખોન હું જોઈ રહ્યું એ સારું ના લાગે એટલા ખાવું, સમજ્યા?
એવું છે એમ?
હમ
હા, કશો તને ચા આવો જ છે.
વળી હું રહી જાય છે,
ચા ચા રહી જાય છે.
જગ્યા કરો હોય એમ.
ઓહો, કડક ચા આવા લાકડા જેવી.
હું અહીંયા ઠંડા માટે જગ્યા કરી દઉં.
એટલે આ કસરત હવારે હારી લાગે, અત્યારે નહીં.
પેટની જગ્યા, જગ્યા
જગ્યા કરો છો એમ?
ઓહો, જગ્યા કરવી પડે ને.
હવે જગ્યા કરી હોય તો આ લેબડા પર ચડીને ભૂસકો મારો,
ના ના, હાથ તક ભાગી જાય, ભૂસકો મારો તો.
કશું ના ભાગી.
જગ્યા કસરત થી જ થાય. આડું
હમ લ્યો, આ તમારે ચા,
આપણે
આપણું ઠંડુ આડું.
આ તમારે ઠંડુ, અને આ ગ્લાસ, મોટું ગ્લાસ
આપણે મોટું ગ્લાસ હાલો, મોટું ગ્લાસ હાલો ચાલુ. ઓહો, મોટા ગ્લાસમાં ચા પીવી પડશે.
લ્યો તા,
અલ્યા એ આવું ચોય વાતું હશે?
તમે પીવાનું કરો.
આટલું તમારે કાઢું?
હા, એ તો હું પીવું, તમે પીવો.
આ તો કશો વાંધો નહીં, તમારી રીતે પીવો તમે. લ્યો
પૂરી ભરીને પીવો કે યાર? તમને તો બરોબર આ ઘાત જ નહીં આવડતી. હા, ફેન ના ચડવા જોવી.
વેળો વેળો,
હા, લાવો, બાકી દો હવે.
લ્યો. ફૂટું ફૂટું થઈ રહ્યું પેટ.
આ તમે ચા મંગાવી ગોઈંજી, હા, એના કરતા ઠંડુ મંગાવ્યું હોય તો આ ગરમીનું તો યાર ઠંડુ સારું.
હા
શું કેવું,
બહુ ઠંડા માટે હાલ જગ્યા કરું.
ઠંડુ ના પીવાય યાર તમારે?
ચમ ના પીવાય ઠંડુ?
તમે તો મંગાવ્યું યાર. આ તો પેલા
ઓહો, એ મહેમાન, ચમ ઠંડુ ના પીવાય?
પીવાય પીવાય.
પીવાય, આ યાર મંગાવરાય તું.
પીવાય પીવાય, પૂછી જો, પીવાય પીવાય,
આ ઓમાં પીવો યાર, ડાયરેક્ટ નહીં.
ડાયરેક્ટ પીજો.
ના, ડાયરેક્ટ નહીં.
ના ના આમાં આ ગ્લાસમાં કાઢો. એમ એમ તમને જોઈ નહીં જાતું હું એકલો પીવું એ.
હા, ના ના, ચોય જોઈ જાય. તમે આખો બાટલો પીવો એ મારથી ના જોઈ જાય, એટલે મેં ગ્લાસ ભરીને લીધું છે.
લાવો લાવો, ઢોકણું લાવો.
આ ચાંદ બધું ભેળું નહીં થાય,
એ તો હોક ભેળું થતું, મારે તો દહીંએ ભીડી થાય, સાહે ભીડું થાય, દૂધે ભીડું થાય, જે છે બધું અંદર છે, મારે તો બધું હજમ થઈ જાય.
ગોટાળો નહીં ચડતો,
કશું કોઈ ગોટાળો વળતો નહીં.
સારું કહેવાય. હવે આઢું કોઈ ખાવાનું નામ ના લેતા, પેલા સોયલે ખાટલો કરો, હોજે ચાર વાગે સુધી ઊંઘવાનો વિચાર છે. હવે
હા હા,
આઢો આ બાજુ આવો.
હા હા,
હું ઘોન મેન નહીં આવે.
ચમ
ના, હું ઘોનો મેન નહીં આવે. આપણે જી ઓટો મારો હેડો.
ચમ હું કા ઓટો મારો?
આ તમે બે જણા ખાઈ ગયા હો વધારે, બરોબર છે?
પેટ ફૂટું ફૂટું થઈ રહ્યું, ખાવાનું કોઈ બાકી રાખ્યું નહીં.
ઓ હા,
એ બા, તમે મહેમાનને બીજા ઓટો મારી, હું જવું મારા ઘેર આવી શાંતિ હો, આરામ કરું ઘેર જઈને પછી મોડા આવું પાછી.
ના ના ગોવિંદજી, ઘેર ના જવાય ભલામણ. તમે બે જણા ખાઈ ગયા હો વધારે, બરોબર?
હા
એટલે આપણે ત્રણ જણા ભેગા થઈને ઓટો મારવા જઈએ, પેટમાં થોડી જગ્યા થાય એટલે તમે કોઈ હું મંગાવું.
હા, એ મહેમાન
હા,
વાત બરાબર છે. જગ્યા કરીએ ને પછી પનીર ને બનીર મંગાવીએ આ વખત તો.
કશો વાંધો નહીં.
આડું હું નહીં લેવાનો જગ્યા કરવા તાની.
હા,
હા બોલો હેડો,
વાહ, ચોકન ઓટો મારવા જવાનું કો.
તમે હેડો ને મારા હંગાત ખાલી. આપણા જોડે કેવી મજા આવે હું કહો ખાલી.
એક નંબર જલસા પડી.
મજા તો હારી આવો.
તાણ આવો દિલદાર માણસ તો આખા ગામમાં કોઈ નહીં.
પહેલી વાર જોયો ઈચ્છા ના.
તમે નતા શી ખબર છે મન મૂકીને વાપરવા વળગ્યા છો.
આ આ તો તાર એવું પત્તું ફરી જાય એટલે ભલ ભલું વાપરી જવાનું વધ્યું હોય એ બધી.
હમ ઓટો મારવા બાઈક લઈને જવું ખેડતું.
ના, બાઈક લઈને જવાતું છે, બાઈક માં તો બેઠા બેઠા જવાય, કોઈ હજમ થાય ના.
વો પાછી જગ્યા થાય ને.
હા, હેડતા હેડો મારા અંગાત.
હા
એટલે તમારે છે ને થોડી થોડી જગ્યા થાય પછી તમે જે કહો એ હું મંગાવ્યું, બરોબર?
હા, કશો વાંધો નહીં, લ્યો હાડો.
હેડો, ચાવી લીધી?
હવે ચાવી લીધી આ વખત તો.
હેડો તા.
યાડો ઓટાનું કઈ તેમ છેતર બાજુ વળ્યા.
હા, ખેતરમાં ઓટો મારીને આવી ગયા આપણે.
ના ના હેડો, રોડે રોડ ઓટો મારીએ.
ના ના, રોડે રોડ નહીં, ખેતરમાં જ રેક દેખે થાય અને ઓટો મારીને આવી ગયા આપણે.
કશો વાંધો નહીં, લ્યો હેડો ક્ષેત્રમાં જઈને આવીએ તારે.
લે હેડો.
ખરેખર આડું ખાવામાં કોઈ ભણ રાખ્યું નહીં અને આ ગરમીનું કાઠું પડે.
ઓહો,
આઢું, આ તમારો આઢું રહ્યો ને દિલદાર છે, સમજ્યા? ખવડાવવામાં પાછો પડ્યો નહીં.
હમ વાત સાચી.
હા, લે હેડો.
આગળ પેલો સોયલે જઈને બેસશે બહાડા બાજુ.
આડું ચમ ઉભા થઈ ગયા? લે હેડો કી હેડો.
એ બે જણા હોય આવો, ઓય આવો, તડકા તડકા.
હું કોમ છે આડું?
હવે તમે બે જણા કોણ ખોલીને મારી વાત સાંભળો.
હા,
તમારા બે ને જે ખાવું તું એ મેં ખવડાવ્યું કે ના ખવડાવ્યું?
ઓહો
ખવરાય ખવરાય, ચો ના પાડીએ છીએ કો.
જે પીવું તે પીવરાયું કે ના પીવરાયું?
ઉવા પીવરાય પીવરાય.
ઓહો,
હવે મારી વાત સાંભળો, ઓયથી સટકવાની કોશિશ કરતા નહીં, નકર મજા નહીં આવે, બરોબર?
હા, કેમ આઠું આવું બોલી રહ્યા?
આ બે વીઘા ઘઉં રહ્યા ને એ તમારા વાઢવા પડશે.
હા, આ બે વીઘા ઘઉં અમાર બેન વાઢવા પડશે.
ઓ વાહ,
કોઈ ઘઉં વાટશે નહીં, ચોખ્ખી વાત છે. હોય તો
ચમ નહીં વાટો હે?
હું ચોહી વાટું વાત કરો.
ચમ મારા પૈસાનું ખાધું નહીં લે હે? ખાવામાં કોઈ બાકી રાખ્યું નહીં. આ મંગાવો, તે મંગાવો, ઢેકણો મંગાવો, પૂંછડું મંગાવો હે.
આ ઘઉં વાઢવા માટે તમે એ બધું ખવડાવતા હતા?
ઓવા, સીધી રીતે મજૂર નતા મળતા એટલા માટે થઈને તમને પેલા મારા ઘેર બોલાયા, ઘેર બોલાવીને નાસ્તો અલગ અલગ કરાવરાયો, જે પીવું તે બધું પીવરાયું. હવે બધે બધું પતી ગયું છે, બરાબર છે? હવે તમે બે જણા પ્રેમથી ઘઉં વાટી દો.
આજુ પણ હું તો મહેમાન છું, મહેમાન વાન જોડે વઢાવો.
મહેમાનો તારા ઘરનો હે, તું એ ખાધું નહીં હે?
કાધું સર પીધું.
જે પીવું એ પીધું નહીં તો તું એ હું લાયો? મહેમાનો તો તારે વાઢવા પડશે એવું નવાઈ કરી રહી લે.
આધુ તમે છેતરી ગયા.
તું સોનો મોનો વાઢવાનું કરજે ને કે મારા ઘર નહીં મેલું રાખજે. હું કીધું હું જઉં છું દાંતરા લેવા, દાંતરા લઈને આવું, બરોબર?
કાકા
તમને હું લાગ્યું યા કે આ બાર રીશે બળી અને આ ઘઉં એમને મિલીને જતા રહી? ના ના ના, કંટાળી એક તો હો ઘઉં ઉભા ઉભા હડતા. અલ્યા તારી એક તો કાળમાં કાળમાં હું હેડે હું, પણ રાત દાડો મજૂરી કરી છે, રાતે એક દાડા જોયું જ નહીં, પોણી વાળ વાળ કર્યું છે અને આવડા મોટા ઘઉં કર્યા હે. જો આર્યા ઘઉં હું નહીં વાઢું તો નુકસાન મારું જ જવાનું છે. એટલે આ સીધી રીતે મજૂર આવતા તો નહીં વાઢવા માટે, પણ ગમે તે કરવું પડે મારે. પણ આ ઘઉં વઢાયા વગર હું રહેવાનો તો નહીં. ગમે તે આદુથી મારે જવું પડે જવું પડે, પણ આ ઘઉં હું વઢાયા વગર રહેવાનો નહીં, રહેવાનો નહીં, રહેવાનો નહીં. લાઈ જવા દે કે. ના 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 ના, ચાર મહિના મજૂરી કરી છે, કોક કરીને ઘઉં તો વઢાવા તો પડશે કે. રોટલીઓ ખાવા નહીં જોવે, એમની ના છોડું, વઢાયા વગર ના મેલું.
હા,
પેલા સલાહ આલતા હતા એ બાપડા હાથી સલાહ આલતા હતા, મારા આધુ તો છેતરી ગયો.
છેતરી જ ગયો ને તમારા આટું. મને ખબર તમારા આટું આવો નેકળશે, એ ફોલાઈ દે આપણે બે.
હમ ખરેખર આ ચેવો વાતરીન હોય ક્ષેત્રમાં લઈને આવ્યો હો, જુઓ કે કે ઓટો મારીને આવીએ, પછી તમારે જે ખાવું એ ખવડાવું. આ બે વીઘા આપણા અહીં પાર મેલાય યાર.
ના જ મેલે આપણા ભાઈ કોમ નહીં. બે વીઘા ઘઉં વાઢવાના, આપણી પથારી ફરી જાય વાઢવા આવું તો.
હું કહું મહેમાન, મારા આઢું દાંતેડા લેવા ગયો છે, મોકો હારો સટકી જાવ.
વાત સાચી હે. એ દાંતડે લઈને આવી ને એ પેલા આપણે સટકી જઈએ બે જણા.
હા ઓયથી જતા રહેવું, પછી તો થોડા આપણે કોઈ હાથમાં આવશું. પછી તમે તમારા ઠેકાણે હું મારા ઠેકાણે. પેલા ઓયથી સટકવાન કરો, નકર જો ઓયથી નહીં સટકીએ તો એ પેલો એના બળ ઉપર આપણા જોડે બે વીઘા ઘઉં વઢાવશે.
હાલ હડો સટકો.
હેડો.